Har Har Mahadev મિત્રો, આજે આપણે વ્લોગનો પહેલો દિવસ છે અને આપણે સ્ટાર્ટ કરીએ છીએ. આજે આપણે હવે મોહિલભાઈના ઘર પાસે આવીએ છીએ. આપણે મોહિલભાઈની વેટ કરે, જોયો ક્યારે આવે. આ જો આપણા મહારથી હાજીર. એ ચીતાની સ્પીડ છે પુરાની. આવો મોહિલભાઈ, આવો. બોલો, કેમ છો?
હા, હાલો હાલો મોહિતભાઈ, સારું.
એટલે બહુ જલ્દી આવી ગયા ભાઈ તમે. ફોન કરો એટલે 10 મિનિટ 10 મિનિટ થઈને આવી ગયા.
હા ભાઈ, થાય થાય ભાઈ, ક્યારેક.
હાલો, આપણો વ્લોગ સ્ટાર્ટ કરીએ. હાલો, બોલો મોહિલભાઈ, શું વિચારે, ક્યાં જવું પછી આપણે હવે?
આજે જ્યાં ગાડી લઈ જાય ત્યાં જઈએ ફ્રેન્ડ્સ.
ગાડી લઈ જાય ત્યાં જવું કે આપણે જવું ત્યાં જાય?
આપણે ગાડીના ભરોસે ને આપણે આપણા ભરોસે નીકળીએ ડુમસ તરફ.
હાલો ડુમસ, હાલો. અને નીકળતા પહેલા હેલ્મેટ પહેરવું પડશે, કેમ કે ગવર્મેન્ટનો રૂલ છે.
બરાબર છે. તમે પણ મિત્રો ખાસ ધ્યાન રાખો, બહાર નીકળો એટલે આપણા સેફટી માટે હેલ્મેટ ફરજિયાત પહેરો.
હેલ્મેટ જોવું જરૂરી છે હો મિત્રો. ડુમસ જતા જતા ઓન the way સાંઈબાબાનું મંદિર આવ્યું છે. અત્યારે આપણે ત્યાં દર્શન કરવા જઈએ. હું ને મોલ અત્યારે પહોંચી ગયા છે ડુમસ. અને તમે
તમે મિત્રો જોઈ શકો છો પાછળ પબ્લિક કેટલી બધી છે. આજે પાછો છે સન્ડે.
નજારો, આજે રામનવમી છે અને પબ્લિક પણ બહુ છે. આપણા મોહિલભાઈ.
લો ભાઈ, લંબે હાથ આગે આ જાઓ ને ઇધર.
હાલો ભાઈ, દાદા દાદા કાકાની પાણીપુરી ખાતા હતા દાદા દાદા.
લેના ભાઈ, હા હા. કાકા આજે લગ્ન કરવાના બાકી છે ભાઈ.
કાકા જોવે છે ભાઈ.
કાકાને ભાઈ કહેતા હો ભાઈ. હવે
હા, રોંગ નંબર નહીં લગાવતા ભાઈ.
ભાઈની પાણીપુરી ખાતા જાય ભાઈ આપણે. હાલો ભાઈ, હું ને મોહિલ જાય છે ઘરે. ડુમસ ફરી લીધું, ઘણું ફર્યા, તો જાય ઘરે આપણે.
મિત્રો, આ છે ડુમસનો નજારો.
હા, ડુમસનો નજારો છે ભાઈઓ. નાસ્તો પાણી કરો અહીંયા, નાસ્તો બધો મસ્ત, નજારો સારો છે. તો આપણે જાય ઘરે બેઠા બધા. બહુ ટાઈમ પાસ કર્યો હવે. હાલો, મળશું કાલે.
મિત્રો, થોડો તડકો પણ લાગી રહ્યો છે.
અને બ્લોગને કરીએ એન્ડ આપણે. તડકો બહુ છે, મોટું કાળું થઈ ગયું.
મિત્રો.